ડીલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ભેસ્તાન આવાસમાં કોમ્બિંગ કરવામાં આવેલ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર એક શ્રી વાબાંગ જમીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન શ્રી વીએમ જાડેજા સાહેબનાઓની સૂચના મુજબ સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને અસામાજિક પ્રવૃત્તિ અને ગુનાખોરીને ડામવા તેમજ ભેસ્તાન વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વો વિરુદ્ધમાં પગલાં લેવા માટે તેમજ સામાજિક તત્વો જ્યાં રોકાવાની શક્યતા હોય તેવા વિસ્તારોમાં કોમ્બિંગની કાર્યવાહી કરવાની સૂચના આપેલ હોય જેથી સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભેસ્તા વિસ્તારમાં ડીસીપી ઝોન બે વિસ્તારના ડિંડોલી લિંબાયત તૂતના ગોડાદરા સલાબતપુરા પોલીસ સ્ટેશનનો અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી આજ રોજ તારીખ કરવામાં આવેલ છે હથિયાર જાહેરનામાનો ભંગ કરતા કુલ પાંચ ઇસમો વિરુદ્ધ જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ કાયદેસરની કાર્યવાહી કરેલ છે કોમ્બિંગ દરમિયાન એમસીઆર સેવન્ટી એટ એસ

ઉપર અલગ અલગ છ ટીમો દ્વારા વાહન ચેકિંગ કરી નંબર પ્લેટ વગરના ફોલ્ટી નંબર પ્લેટવાળા વાહનના દસ્તાવેજ વગરના કુલ પંચોતેર વાહન ચાલકોને ચેક કરી એમવી એક્ટ બસો સાત મુજબ કુલ વાહન રિટેન કરવામાં આવેલ છે કોમ્પિંગ દરમિયાન પ્રોહિબિશન એક્ટ મુજબ દારૂ પીધેલાના કુલ એક કેસો કરવામાં આવેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે